ઓલો કોક છોકરો ગાડી ઉપર જતો હતો, કોક છોકરીને લઈને, એને કોક હગાવાલા છે, એને એને શું કહી દીધું
હું કાંઈ નથી કહેતી હોય, ન કહેવાય એવું બહુ બોલે છે નહીં.
કે ને પેટ્રોલ આ ડીઝલ બઠાવે છે કે
હાલનું શું કરશો યાર, તું લબડાવ્યા રાખો તમે બધા એટલે.
ઝીરો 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 ના સદસ્ય એટલે કે ભાઈ Adnan sekh ભાઈને ઇવિકેટ કરવા કરી દેવામાં આવ્યા છે. લે ભાઈ, તો અહીં તો ફૂલ વરસાદનો માહોલ ને અહીંયા જો ક્રિકેટ હાલે. આ લોકેશન કયું છે કમેન્ટમાં કયો. રેડી? આ લોકેશન કયું? આ જુનાગઢ વાળાને ખબર જ હશે. જોઈ લ્યો, વાવ, વરસાદ ચાલુ હે ફૂલ, દેખાય. હું ત્યાં બેઠો નહીં રહેતા, હવે ક્યાં આવ્યો હું ઘડીક પછી કહું. ઓકે, એક ટકા ચાર્જિંગ છે. Bye bye guys. Ram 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 Ram, welcome back to the vlog. And ભાઈ, આજે Vlog ની શરૂઆત થઈ ગુરુ પૂર્ણિમા સાથે. પણ ગુરુ પૂર્ણિમામાં આપણે ગયા હતા આપણા ગુરુનું જે પ્રવચન અને બીજું જે બધું કાર્યક્રમ હોય એ કાર્યક્રમ અટેન્ડ કરવા ગયા હતા અમારા ગુરુ. ઓકે, તો એ અટેન્ડ કરીને આવતો રહ્યો હું. ત્યાંથી નાસ્તા ભોજનનું બધું હતું, પ્રસાદીનું, તો એ બધું કરીને હવે અત્યારે મને મમ્મીએ કેવું કામ હોય ખબર, બે ત્રણ મારી ચડી છે અને મારું એક ટી શર્ટ છે. એ કે ધાબે જાઓ તો લેતો જા. આપણે હું અત્યારે ધાબે એક જીઓ સિનેમાનું સબસ્ક્રિપ્શન ગીવ હવે કરીને એની રીલ્સ ઉતારવા આવ્યો હું. તો ફટાફટ તમારે પણ જો સબસ્ક્રિપ્શન જોતું હોય જીઓ સિનેમાનું તો ઇન્સ્ટામાં જાઓ અને ફોલો કરો, અને એમાં જે રીલ બનાવેલી છે એ જોઈ આવો ને એ પ્રમાણે તમને મળશે સબસ્ક્રિપ્શન. ઓકે, તો ત્યાં લગીમાં હું મેરા કપડાં હુકાવી દઉં. <laughs> એવું કામ હોય પૂરા મમ્મી આજે તો કરી નાખીએ આપણે. ધાબે આવતા હતા તો હમણાં મારી ગેંગ આવે છે અને આજે મીટર ખેંચીને છે ને આપણે રીલ્સ ઉતાર લે. કટારિયાભાઈને ફૂલ સપોર્ટ કરવાનો, આપણે એની રીલ્સ ઉતારવાની છે. અને તમે પણ Bigbossમાં કોને સપોર્ટ કરો? મારો સપોર્ટ તો હું સાચું કહું તો ભાઈ કટારિયાના ભાઈને છે આપણો ફૂલ સપોર્ટ ગુજરાતથી. તો ગુજરાતી જેટલા પણ મારા ભાઈ બંધુ જોતા હોય એ ફટાફટ કટારિયાભાઈને વોટ કરવાને તો વોટ કરી નાખો અને સપોર્ટ ફૂલ રાખજો આપણા તરફથી, ગુજરાત તરફથી. Okay, let's go guys, bye bye.
ઉપર આવ્યો એટલે માર્યો માર્યો ઉપર આવ્યો એટલે
હાલે તું આવ કે તાર પપ્પા ના પાડે તને? જોઈને પપ્પા ના પાડે. હાલ ને, તારા પપ્પા તને બોલાવે, હાલ આય.
હું છું એલા, ઈ તો રેવા દે. હાલો ભાઈ
હાલ આવસ. એ આ તો જો ભાવ ખાય મિત્ર, આ કેમ કઈ ઓલા મોંઘા એક્ટર હોય એમ ભાવ ખાય બે.
અરમાન અરમાન
અરમાન મલિક આવસ. જા ભાગી જા, જા જા જા, આવ ને અત્યારે ઉતારવી. હાલ, આ ભાવ તો જો કઈ બધા. હાલ અહીંયા અહીંયા જ રખડો ને તમે.
હા તો આ જાઓ જાઓ હાલો. આજકાલના છોકરા પણ ભાવ ખાવા માંડ્યા હો બધના. આ ગી હવે વારી
પપ્પાએ કીધું હતું, પાસ થઈ જાય ને ગાડી લઈ દે. પાપાને પૈસા બચાવવા હાટુ નાપાસ થઈ ગયો.
પેટ્રોલ આ ડીઝલ બઠાવે છે કે ભરે છે બીજામાંથી? હે, આ કોકનામાં ડીઝલ ચોરે છે કે કોક ફગોવાલો છે? મને તો ચોરે એવું લાગે છે. જોવો તો સાડે રહે ને. અમે જઈએ પૂનમ ભરવા, એ પણ મમ્મી ભેગો. અને ભાઈ એક ટાઈટ સિચ્યુએશન બતાવું. આ દેખાય જબલું, એટલે જબલું મૂકવું પડે છે, બાકી લેંગી પલટી જાય મારી. હાલો જાય. ઓકે, બાય બાય ગાઈસ. મારા મમ્મીને દેખાડું લાલ પણ મમ્મી હમણાં કેવું છે મારે ને, એક મારો દોસ્તાર હતો રેડી, એક મારો દોસ્તાર હતો ને, એ જાતો હતો અહીં છોકરીને બેહાડીને છોકરીને બેહાડીને જાતો હતો જાતો. મારી મમ્મી જોઈ ગઈ. એ જો પેલા પસાડો હો, એમ જોઈ ગઈ. અને પછી જે મને કીધું છે ને, હમણાં ઓન કેમેરા જ વાત કરાવું, ખમો ઓન કેમેરા જ વાત કરાવું. Wait wait boys, wait boys, wait wait for my mom's twist. લે ભાઈ ટ્રાફિક જો, સાઈડમાં રહ્યો ભાઈ. હા ભાઈ સાઈડમાં આવી જાઓ. અવાજ બહુ મસ્ત આવે હો બાકી. લે ભાઈ જો ગિરનાર નથી દેખાતો. વાવ વાવ ગાઈસ વાવ હેવન. આમાં જેવા તેવાનું તો કામ એમ છે પરિક્રમા કરવાનું, કારણ કે હમણાં એક છોકરી કોઈ પડી, હમણાં એક છોકરી દુખે થાય એના હસવું આવે. શું કરું પણ હું કરું, મેં જ મારી આ ત્રીજી પરિક્રમા આવે. મારી મમ્મી બેસી ગયા કે મારે એક જ કરવી છે, કઈક આમાં લપટાય એવું હોય. એ ઓલી છોકરી પડી હે, હા નો બરોબર. કેમ એક જ પરિક્રમા કરી?
હા, તો પડી મોટી તો વળી પછી પડીએ તો કોણ હાથ પગ ભાંગે તો કામ કોણ કરે બાપા એ.
ઓલી છોકરી કેવી પડી?
હા, એટલે જ હું બીજી તો મારે તો આઈને નહીં કરે.
મમ્મી ઓલો કોક છોકરો ગાડી ઉપર જતો હતો તો છોકરીને લઈને એને કોઈક હગાવાલા છે, એને એને શું કહેતી હતી તું?
હું કાંઈ નથી કહેતી હોય, ન કહેવાય, બહુ બોલે છે બધા.
કે ને એમની તું કંઈક સલાહ દેતી હતી, સલાહ તો સારી દેવાય ને તારે, એ ક્યાં ખરાબ હતી?
નહીં રે એમ.
શું કહેતી હતી તું?
અત્યારે એવું કાંઈ કરવાનું ન હોય ધંધા, અત્યારે ભણવાનું હોય. હું બોલતી જ પછી મને યાદ નહીં આવે.
એમ નહીં, તું મારા જેવડે તને બા એવું કહેતા,
હમ હા,
એવું ન કરતા ભાઈ, પેલા ભણી લેજો પછી એવું કરજો. મને એવું કહે પછી હું તમારા જેવડા થઈ જાય અમે, એવું કરવાનું નહીં. એટલે કોણ હતો અમારા ગેંગનો તો નતો લગભગ, કોણ હતો એ? આ ઢાળ રોડે મળ્યો તો. બાય બાય, બહુ ડિસ્કસ નથી કરવા ટોપિક ઉપર, પછી આવી જાય મારી પાસે. હવે ક્લિપ કાઢી દે ને ભાઈ, ક્લિપ કાઢી દે ને. Bye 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 bye, no more watch for this topic. પેલા એનું કરે આ બધું એ હેરે હે કેવું આમ તો જો
તી આપણું હાલે એ રે તો
બધું પલરી ગયું એમ.
મને નથી હવે મજા આવતી તો હું કરું કે હવે તઈ
મકાન લેવા હે યો બે ત્રણ વર્ષમાં જ હતું.
બે ત્રણ વર્ષ
બંગલી ઊભી કરશું આપણે, બંગલો બંગલો ચાર પાંચ માળનો કાચ વાળો.
હવે વહેલું બે ત્રણ વર્ષ
ઓ ઓ કલસી દુબઈ દા. આમાં આમાં બોલ, સપોર્ટ કરો કે
સપોર્ટ કરો,
સપોર્ટ કરો ભાઈ મિત્રો, સપોર્ટ કરો. આપણે જલ્દી મમ્મીને ઘર લેવું હોય, ફટાફટ ફટાફટ સબસ્ક્રાઇબ ને લાઈક બધું કરવા જ માંડો.
સપોર્ટ કરો. કામ તમારે તારે ઓલું કરવું છે, મોરી વારવી છે.
પૈસા હે તો
હા, દોરા નીકળી ગઈ. હું મોરી વારી પડે.
ખાઈ લઈ હવે માં આવી ગયું. હું કે હો?
આ વીકમાં નહીં, ઓલા વીકમાં રાખ તો જાય.
ઓય અમે તારા તું તો જઈ આવ્યો કાકા, અમે ગયા જ નથી, ખબર હે ને? અમારે ફૂલ તલબ લાગી ગઈ. પાંચ દી પહેલા કીધું તું તો કે કોઈ મંડાણું નહીં,
કાકા, આવું તો હું ઓલા ઓલા વીકમાં રાખ તો આવું, કારણ કે આ વીકમાં મારે મેળ નથી આવ્યો.
પણ તઈ પાછા જવું હવે નથી રાહ જોવાય એમ.
હા, તો એમ કરો, પાછા આપડે આવી ગઈ ત્યાંથી.
આવીએ કહીએ એટલે કહીએ આવીએ અહીંયા એમાં ગિરનાર ગયા.
આમ આપણે પાંચ વાગે પેલું સાડા છ પેલા ચડી જવાનું, છ પેલા પગથિયું ચડવાનું હોય.
હા જો આ પગથિયું પકડાવશે તને છ પેલા.
હા, કોણ કોણ જવાના?
હું વંશલો
જો હું અંબે તો નક્કી જ છીએ હવે, વંશલો અગુ ડગુ કરે હવે એની ઉપર હે, બાકી અંબે
એને તો નવે ના ચડી ગયું.
તોય કાંઈક કરશું. હાલ ને
હા,
હારું હાલ,
ઓલા વીકમાં આપડે જાવું પાછા મોજ કરી.
એ હા હારું હાલ,
એ હા.
ચલો જી. હમ ઠીક હો. તારે આવવાનું હે કે નથી આવવાનું?
આવવાનું પૈસા તો
તારે આવવાનું હે?
હજી તો ગેમ રમવા દે,
હવ.
આવું હે ને? હારું. હવે તારે
હજી તો ગેમ રમવા દે.
ગેમની તો બેન બીજી ને ત્રીજી હો હવે. હા કે ના કઈ દે આવવાનું હે?
પબજી કે બારે में કુછ નહીં બ્રો.
માકા ઘર તે ઉઠા કે લે જાએંગે. પબજી પ્લેયર મસ્ત ફોટો આવે તારો છે, ફોટો પાડ દો પેલા.
પાડી જ દે.
વાવ, સ્ક્રીનશોટ લઈ લેજે મારા Vlog માંથી. બ્લર તો જો થાય મસ્ત નું.
નવરી નો નવરી નો હું કાંઈ.
હવે તારો ફોટો હે, મારો નથી. ભાગ હાલ.
મારો ભાઈ તારા પપ્પા જેવડો થાય ખબર છે?
પેલા પપ્પા સોરી બોલ,
એટલે ઈ કાંઈ લે નો બોલે, નહીં દે નો બોલે, કોઈ દી બોલાય નહીં મારો ભાઈ.
સોરી બોલ, પપ્પા ઉપર મસ્તી કરી, સોરી બોલ, સોરી બોલ.
સોરી ની ક્યાં દે
હાલો મિત્રોને સોરી બોલ દીધો મને.
ચકલાને ફોન કર ને બોલો.
મને ભાઈ, મેં કાંઈ નથી બોલ્યો ભાઈ.
ચકલાની ઉંગલી કરવી ઉભા રહ્યો મિત્રો. આ ગિરનાર જવા માટે અમારા બધાને લબડવું પડે,
એ યાર એને ઓલો હોય છે એ ખુદ કરે દુકાને તમે ડાયરેક્ટ ગાયરું ચાલુ કરો.
હાલ હાલ ચાલુ કર, હાલ ચાલુ કરે, ચાલુ કરે,
ગાયરું કોઈ નહીં બોલે ભાઈ.
ઉચાડો થઈ ગયો સીધી છે.
આ નિરાત રાખ ભાઈ.
લોક ચાલુ કર.
હવે તું જ વાત કર, મેં એની એક વાત તો વાત કરી.
હાલે પીકા જેવો આવવાનો શું કે
દેખ લો ભાઈ દોગલા બાજી.
નામ હું પાડ્યું આપણે એ નામ હું પાડ્યું ચકલો ને બીજું આપણે શું કહું?
છાકા લાવ
હાલો એટલે કાલનું શું કરશો યાર, તું લબડાવ્યા રાખો તમે બધા.
ખાલી.
એટલે
ના પાડી.
પણ રેડ એલર્ટમાં તમારી જ ઉપર ક્યાં બધાને માથે વાદળા પડવાના હતા? મમ્મી ભેગા હે ને
તમે વયા જાઓ કહું તો છું.
તો વયા જવાની કે જાવું તો તને ફોન ન કર્યો હોય બીજો એકવાર માણસને સમજાવવાનું હોય. અલગ અલગ દર વખતે તમારે ઓલા ઓલા ઘેટાવની જેમ અલગ ભાગવું.
ના પાડે તો હું કરું? બાજુ મારે
એમ પપ્પા ડેઈલી સમાચાર જોવે,
કોઈ એટલું તો કોઈ એવું તો દૂધ પીછો બચો તો તને નથી કે આવ તને ઓલું જાતું કરી દે ભાઈ.
બાપા એના બાપા કારના પેટના ગાઈસ
થોડુંક મનાવવાનું હોય. ચોમાસામાં જ જવું છે ને કે
ના પડી ગયા ભાઈ.
લપસી જાય તો એને ઓલું ઓલું થઈ જાય,
મારું એ
પણ નહીં એને કે આંબાજી સુધી જ જવું ભાઈ, વહેલા જવું સવારે.
મારે મને દુઃખ થઈ જાય યાર.
એ તું વગી ગયો મારે વેલા આ ઘટડી યાર
હવે જો મને ચકલાઈ દગો દીધો તુંય પૂગી ગયો.
કર ને
તો
કરજે કઈ હાલ સવાર
બોલ બેલ ને
બેવફા સનમ તારી બહુ મહેરબાની.
ફોન કરું, સવારે ફોન કરીએ. આ તો આયુષ આવે
આ નહીં સહન નહીં થવાતું આ
ચકલા ચકલા તું બહુ બેવફા નીકળો.
તે કલા સહન નહીં થયું આપણાથી.
એ હા
બેવફા તેરા માસૂમ ચહેરા.
ચાલો હો
ચાલો મિત્રો, હા હવે આ ગિરનારનું નક્કી થાય. જો ભાઈ કોઈ આવે કે ન આવે, અંબે જ આવવાના, તું આવવાનો હો, આ લાય આવવાનો. અમે ત્રણ તો કાલ સવારે જ આવવાના જ છે. ઓકે, તો કાલનો Vlog થાય બહુ એટલે
દાતાર
કાલ કયો શુક્રવારે રવિવારે હે ને સોમવારે
બહુ, કાલ સોમવાર. ઓકે જી મિત્રો, તો કાલે
વિલિંગન ને મેં જઈએ ગુટકા ખવડાવી, ગુટકા એટલે ગુટા ગુટા
તું માછલી અંદર માછલી બનીને અંદર વયો જાય, તને દારિયા નાખશું.
અલ્યો
ઓકે મિત્રો, તો કાલનો Vlog લે મસ્તનો, તો કાલનો Vlog નો વેઇટ કરજો, એટલે પ્રમદીનો Vlog નો, કારણ કે કાલે જવાના નહીં અમે ગીર વાળો નાર, ગીર નાર.
બંધ કરી દેવા એકને ફોન
ઓકે મિત્રો, હવે કઈ નવું અપડેટ હશે ગિરનાર જવા માટે તો તમને તમે પાછું કેવું.
કર ને
લાઈટ બંધ કર, આંખમાં લાગે.
કાલે કે હું પબજી રમું.
એ હાલે પબજી ચાલુ કર.
કોને કરે?
કામ કરો મૂક એ નથી કર ને.
ઓય પપ્પાને ફોન કરે. ગાઈસ રામ રામ. મને અત્યારે કેટલા સાડા બાર એક ખબર પડી કે ભાઈ બાઉલી ગાંડ છમિયા team zero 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 ના સદસ્ય એટલે કે ભાઈ Adnan sekh ભાઈને ઇવિકેટ કરવા કરી દેવામાં આવ્યા છે Bigbossમાંથી. યાર આ આ આ આ આ વાત સાંભળીને મને અંદરથી ખુશી પણ એટલી થઈ ને team zero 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 હાટું મને દુઃખ પણ એટલું થાય છે. પણ યાર એ તમે જોયું આ વીકેન્ડ વાળો એપિસોડ આવ્યો, એલ્વિસભાઈ આવ્યો, એલ્વિસભાઈને આવ્યા સાથે જ ભાઈ ઓલો બહાર નીકળી ગયો. શેર આયા જંગલ મેં સે ભેડિયા નીકળ ગયા.
ભાઈ એ એક ટ્વિસ્ટ સારો જોવા મળ્યો ભાઈ. એલ્વિસભાઈના આવ્યા સાથે ડાયરેક્ટ Adnan sekh નીકળી ગયો અને ભાઈ ઘણો ફેર આવી ગયો. મતલબ પાવર તો હે ભાઈ. આપણે ભાઈ જેની ઉપર રોસ્ટ કાઢ્યું હતું, પેલું રોસ્ટ આપણું ગુજરાતી રોસ્ટ છમિયા ઉપર. હવે જોવું કે બંગડી કોણ પહેરાવશે. પાંચ દીમાં તો બંગડી બધી તૂટી ગઈ, પણ હવે એલ્વિસભાઈ નવી બંગડી લઈને પહેરાવી દે, મોજ કરો. મજા આવી ગઈ. અત્યારે આ ન્યૂઝ સાંભળીને અમારે તો વોટ્સઅપમાં ધબાધબી બોલતી હતી, અદનાન ગયો, અદનાન ગયો, અદનાન ગયો. અત્યારે પણ કાંઈ નહીં ભાઈ, અત્યારની ટીમને આપણે justice for team zero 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 એવું ન બોલવું જોઈએ, રિસ્પેક્ટ ફોર ફોર ઓલ, પણ કાંઈ વાંધો નહીં. ઓકે, તો બધા કટારિયા ભાઈના ફેન માટે, એટલે કે આપણા બધા માટે ખુશખબરી અત્યારે રાતે મને ત્યાં ખબર પડી, મજા આવી ગઈ અત્યારે. પણ ટીમ ઝીરો ઝીરો યાર, sad for is team, sorry sorry યાર, સોરી. ભગવાન એની ટીમને તાકાત આપે કે ભાઈ બિચારો બહાર હોય એવો જ ના ભાઈ. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ઓકે, તો હવે સુઈ જાય આપણે. હું વળી ખબર ખબરી બની ગયો ત્યારે રાતે એક વાગે તમને ખબર દેવા આવ્યો કે ભાઈ.